જુનાગઢ અને ગીર સોમનાથની જનતાએ દેશના પ્રધાનમંત્રી સૌરાષ્ટ્રમાં સૌથી વધારે કદાચ હું માનું ત્યાં સુધી જુનાગઢ લોકસભામાં થયું છે ત્યારે તમામ મતદારોનો ખાસ કરીને અમારા આગેવાનો કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમણે ધમધક્તા તાપમાં પણ ભારતીય જનતા પાર્ટીનો પ્રચાર કરી અને લોકો સુધી નરેન્દ્રભાઈ પ્રત્યેનો વિશ્વાસ જાળવી રાખી અને જે મહેનત કરી છે એમના માટે હું તમામ કાર્યકર્તાઓ અને ખૂબ આભાર માનું છું આવનારા સમયમાં ખૂબ મોટી લીડ થી અમે આ લોકસભા જીતીશું એવો મને વિશ્વાસ રાજેશભાઈ કેટલા મતે જીતશો ને શું કહેશો મેં કીધું કે ખૂબ મોટી લીડ થી જીતશું હજી આંકડાઓ બાકી છે આંકડાઓ આવી જશે એટલે અમે લીડ પણ કહી દઈશું

વેલા અભિનંદન સર આ થોડો વારી મુદ્દા પર વાત કરીએ ઉતારમાં જો ઉતારમાં જો

મતદાન પૂર્ણ થઈ છે શું કેશો આજે લોકસભા મતદાન પૂર્ણ થયું છે ત્યારે જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાનો ખૂબ ખૂબ આભાર માન તેમણે રાષ્ટ્રહિતમાં આ દેશના વિકાસ માટે અને આ દેશને મજબૂત બનાવવા માટે ખૂબ મોટું મતદાન કર્યું છે અને આવનારા સમયમાં મને વિશ્વાસ છે કે આ જુનાગઢ લોકસભામાં અમે ખૂબ મોટી લીડથી જીતવાના સાથે સાથે સૌ અમારા આગેવાનો સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને જૂનાગઢ અને ગીર સોમનાથની જનતાનો ખૂબ ખૂબ આભાર એટલા માટે માનીશ કે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ધમધકતા તાપમાં પણ લોકોએ નરેન્દ્રભાઈ પ્રત્યેનો જે વિશ્વાસ બતાવ્યો એ જ આ મતદાન દેખાડી રહ્યું છે ત્યારે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું ખૂબ